હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટેટ અને ટાટ પરીક્ષા માટે મહત્વના એમસીક્યુ વિશે જાણકારી મેળવીશું. ટોપિક છે ભાષા અને પ્રત્યાયન. આની પહેલા મનોવિજ્ઞાન એક વિજ્ઞાન, પ્રેરણા અને આવેગ, વ્યક્તિત્વ અને બુદ્ધિના જે વિડીયો છે તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલી છે, ત્યાંથી તમે તે વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાષા અને પ્રત્યાયનના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. એક, પ્રત્યાયનની પ્રક્રિયાનો આરંભ કરનારને શું કહેવાય છે? વિકલ્પ એ પ્રણાલી, વિકલ્પ બી ગ્રાહક, વિકલ્પ સી વક્તા કે વિકલ્પ ડી પ્રેષક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી પ્રેષક. બે, પ્રત્યાયનના પ્રતિમાનમાં કેટલા તબક્કા હોય છે? વિકલ્પ એ પાંચ, વિકલ્પ બી છ, વિકલ્પ સી સાત કે વિકલ્પ ડી આઠ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી સાત. વિદ્યાર્થી મિત્રો, પ્રત્યાયનના પ્રતિમાનમાં કુલ સાત તબક્કા હોય છે, જેમાં એક વિચારનું ઉદ્ગમ સ્થાન, બે સંકેતાંકન, ત્રણ તૈયાર થયેલો સંદેશો, ચાર માધ્યમનો ઉપયોગ, પાંચ વિસંકેતન, છ સંદેશનો ગ્રાહક અને સાત પ્રતિપુષ્ટિ. ત્રણ, વ્યાકરણની દ્રષ્ટિએ સ્વીકારી શકાય એવા શબ્દ સમૂહો અને વાક્ય રચના માટે શબ્દોને કઈ રીતે જોડવા જોઈએ તેના નિયમોને શું કહેવાય? વિકલ્પ એ શબ્દ સંયોજન, વિકલ્પ બી ધ્વનિ, વિકલ્પ સી ધ્વનિ એકમ કે વિકલ્પ ડી મોર્ફિન.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ શબ્દ સંયોજન. ચાર, કોના મત મુજબ બાળકો સર્વભાષા વ્યાકરણ શીખવાની ક્ષમતા સાથે જન્મે છે? વિકલ્પ એ જીન પિયાજે, વિકલ્પ બી નોઆમ ચોમસ્કી, વિકલ્પ સી સ્કિનર કે વિકલ્પ ડી વોટસન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી નોઆમ ચોમસ્કી. પાંચ, કોના મત મુજબ માનવીને ભાષા સહજ રીતે પ્રાપ્ત થાય છે? વિકલ્પ એ નોઆમ ચોમસ્કી, વિકલ્પ બી સ્કિનર, વિકલ્પ સી પાવલોવ કે વિકલ્પ ડી બેન્જામિન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ નોઆમ ચોમસ્કી. છ, ભાષાના નાનામાં નાના અર્થપૂર્ણ એકમને શું કહે છે? વિકલ્પ એ સિન્ટેક્સ, વિકલ્પ બી સેમિક્રોમેન, વિકલ્પ સી ક્રોમેન કે વિકલ્પ ડી મોર્ફિન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી મોર્ફિન. સાત, ભારતીય ભાષામાં કેટલા વ્યંજનોના અલગ અલગ ધ્વનિઓ કે ઉચ્ચારો છે? વિકલ્પ એ ચોવીસ, વિકલ્પ બી અઠ્યાવીસ, વિકલ્પ સી ચોત્રીસ કે વિકલ્પ ડી પચાસ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ચોત્રીસ. આઠ, બાળક એકાક્ષરી શબ્દ બોલતા ક્યારે શીખે છે? વિકલ્પ એ છ માસે, વિકલ્પ બી આઠ માસે, વિકલ્પ સી બાર માસે કે વિકલ્પ ડી અઢાર માસે.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી બાર માસે. નવ, પ્રણાલીની પસંદગી કોણ કરે છે? વિકલ્પ એ પ્રેષક, વિકલ્પ બી માધ્યમ, વિકલ્પ સી ગ્રાહક કે વિકલ્પ ડી એક પણ નહીં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ પ્રેષક. દસ, સંદેશાવહનના માધ્યમને શું કહે છે? વિકલ્પ એ પ્રત્યાયન, વિકલ્પ બી પ્રણાલી, વિકલ્પ સી મોર્ફિન કે વિકલ્પ ડી અભિવ્યક્તિની શૈલી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી પ્રણાલી. અગિયાર, આપણે ભાષાની અભિવ્યક્તિ કઈ રીતે કરીએ છીએ? વિકલ્પ એ સંકેતો દ્વારા, વિકલ્પ બી લખીને, વિકલ્પ સી બોલીને કે વિકલ્પ ડી ઉપરોક્ત તમામ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી ઉપરોક્ત તમામ. બાર, નીચેનામાંથી કયું ભાષાનું લક્ષણ નથી? વિકલ્પ એ નિયમોનો સમૂહ, વિકલ્પ બી પ્રતીકોની પરિસ્થિતિ, વિકલ્પ સી પ્રત્યાયન કે વિકલ્પ ડી લાગણીઓનું તંત્ર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી લાગણીઓનું તંત્ર. તેર, કોના મત મુજબ ભાષા વિચારના ઉદ્ગમો જુદા જુદા હોય છે? વિકલ્પ એ નોઆમ ચોમસ્કી, વિકલ્પ બી બેન્જામિન લી હોર્ફ, વિકલ્પ સી લેવ વાઇગોસ્કી કે વિકલ્પ ડી જીન પિયાજે.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી લેવ વાયગોસ્કી. ચૌદ, પ્રત્યાયન પ્રક્રિયાનો પ્રથમ તબક્કો કયો છે? વિકલ્પ એ સંદેશનો ગ્રાહક, વિકલ્પ બી વિચારોનું ઉદ્ગમ સ્થાન, વિકલ્પ સી વિસંકેતન કે વિકલ્પ ડી માધ્યમનો ઉપયોગ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી વિચારોનું ઉદ્ગમ સ્થાન. પંદર, વાણીના લઘુત્તમ એકમને શું કહે છે? વિકલ્પ એ ધ્વનિ એકમ, વિકલ્પ બી સંયોજન એકમ, વિકલ્પ સી શબ્દાર્થ એકમ કે વિકલ્પ ડી અર્થપૂર્ણ એકમ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ધ્વનિ એકમ. સોળ, વડીલ કે મોભાદાર વ્યક્તિને વિનંતી કે સૂચન કરી શકાય, આદેશ આપી શકાય નહીં. આ બાબત ભાષાના કયા પાસાને સૂચવે છે? વિકલ્પ એ શબ્દાર્થશાસ્ત્રીય, વિકલ્પ બી ધ્વનિશાસ્ત્રીય, વિકલ્પ સી સામાજિક શાસ્ત્ર સંદર્ભલક્ષી કે વિકલ્પ ડી વય સંદર્ભલક્ષી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી સામાજિક શાસ્ત્ર સંદર્ભલક્ષી. સત્તર, વાણી વિકાસનો વાતાવરણ સિદ્ધાંત કોણે આપ્યો છે? વિકલ્પ એ બી એફ સ્કિનર, વિકલ્પ બી જીન પિયાજે, વિકલ્પ સી નોઆમ ચોમસ્કી કે વિકલ્પ ડી બેન્જામિન લી હોર્ફ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ બી એફ સ્કિનર.
અઢાર. કયા મનોવૈજ્ઞાનિકનું માનવું છે કે વિચાર ભાષાને ઘડે છે? વિકલ્પ એ વાઇગોસ્કી, વિકલ્પ બી જીન પિયાજે, વિકલ્પ સી બેન્જામિન લી હોર્ફ કે વિકલ્પ ડી નોઆમ ચોમસ્કી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી જીન પિયાજે. ઓગણીસ. સંકેતો કે સંદેશાઓને મોકલવાની અને ઝીલવાની પ્રક્રિયા એટલે શું? વિકલ્પ એ વાણી, વિકલ્પ બી પ્રતિપુષ્ટિ, વિકલ્પ સી ભાષા કે વિકલ્પ ડી પ્રત્યાયન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી પ્રત્યાયન. વીસ. કયા પ્રકારના પ્રત્યાયનમાં ભાષાના સંકેતો નહીં પણ અન્ય સંકેતોનો ઉપયોગ થાય છે? વિકલ્પ એ સફળ પ્રત્યાયન, વિકલ્પ બી અશાબ્દિક પ્રત્યાયન, વિકલ્પ સી શાબ્દિક પ્રત્યાયન કે વિકલ્પ ડી જટિલ પ્રત્યાયન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી અશાબ્દિક પ્રત્યાયન. એકવીસ. અશાબ્દિક પ્રત્યાયનનો અન્ય કઈ બાબત તરીકે પણ અભ્યાસ થાય છે? વિકલ્પ એ શરીરની ભાષા, વિકલ્પ બી મનની ભાષા, વિકલ્પ સી વર્તનની ભાષા કે વિકલ્પ ડી આપેલ પૈકી એક પણ નહીં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ શરીરની ભાષા. બાવીસ. ભાષા એ પ્રતીકોના તંત્રના આધારે મૌખિક, લેખિત કે સંકેતોમાં રચાયેલું પ્રત્યાયનનું એક સ્વરૂપ છે. ભાષાની આ વ્યાખ્યા કોણે આપી છે? વિકલ્પ એ સેન્ટોર્ક, વિકલ્પ બી એનસીઈઆરટી, વિકલ્પ સી જીન પિયાજે કે વિકલ્પ ડી વાઇગોસ્કી.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ સેન્ટોર્ક. ત્રેવીસ, ભાષા એ અમુક નિયમો દ્વારા સંગઠિત પ્રતીકોનું એક તંત્ર છે, જેનો ઉપયોગ આપણે એકબીજા સાથે પ્રત્યાયન કરવામાં કરીએ છીએ. ભાષાની આ વ્યાખ્યા કોણે આપી છે? વિકલ્પ એ જીસીઈઆરટી, વિકલ્પ બી યુજીસી, વિકલ્પ સી એનસીઈઆરટી કે વિકલ્પ ડી એનસીટી? વિકલ્પ ડી એનસીટીઈ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી એનસીઈઆરટી. ચોવીસ, નીચેનામાંથી ભાષાના વિવિધ પાસાઓમાં કયા પાસાઓનો સમાવેશ થાય છે? વિકલ્પ એ ધ્વનિશાસ્ત્રીય પાસું, વિકલ્પ બી અર્થપૂર્ણ એકમનું પાસું, વિકલ્પ સી શબ્દાર્થશાસ્ત્રીય પાસું કે વિકલ્પ ડી ઉપરોક્ત તમામ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી ઉપરોક્ત તમામ. પચીસ, પ્રત્યાયન પ્રક્રિયાના લક્ષણો કેટલા છે? વિકલ્પ એ બે, વિકલ્પ બી ચાર, વિકલ્પ સી પાંચ કે વિકલ્પ ડી સાત. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ચાર. વિદ્યાર્થી મિત્રો, પ્રત્યાયન પ્રક્રિયાના લક્ષણો ચાર છે. એક, ગતિશીલતા, બે, જટિલતા, ત્રણ, તંત્રનું સ્વરૂપ, ચાર, કારણ કાર્ય સ્વરૂપ. છવ્વીસ, બોલવાની ક્રિયામાં કયા કયા કૌશલ્યોનો સમાવેશ થાય છે? વિકલ્પ એ શું કહેવું છે તે સ્પષ્ટ વિચારવું, વિકલ્પ બી વિચારને સ્પષ્ટ કરવા માટે સૌથી યોગ્ય શબ્દો પસંદ કરવા, વિકલ્પ સી વ્યાકરણની દ્રષ્ટિએ એ શબ્દોને યોગ્ય ક્રમમાં યોગ્ય રીતે જોડવા કે વિકલ્પ ડી ઉપરોક્ત તમામ કૌશલ્યો.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ કૌશલ્યો. સત્યાવીસ, નીચેનામાંથી વાણીની ભૂલોમાં શાનો શાનો સમાવેશ થાય છે? વિકલ્પ એ, અયોગ્ય શબ્દની પસંદગી. વિકલ્પ બી, શબ્દની અદલાબદલી. વિકલ્પ સી, મોર્ફિનનું સ્થળાંતર કે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ. અઠ્યાવીસ, પ્રત્યાયનના અવરોધમાં કયા કયા મુદ્દાઓનો સમાવેશ થાય છે? વિકલ્પ એ, પ્રેષકની ભાષાની અભિવ્યક્તિ તદ્દન નબળી હોય. વિકલ્પ બી, પ્રેષકની અને ગ્રાહકની માતૃભાષા જુદી જુદી હોય. વિકલ્પ સી, પ્રેષકની ભાષા સહેલી પરિચિત હોય કે વિકલ્પ ડી, વિકલ્પ એ અને બી બંને. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી, વિકલ્પ એ અને બી બંને. પ્રત્યાયનના અવરોધમાં બે મુદ્દાઓ જે છે તેનો સમાવેશ અહીંયા આગળ થાય છે, જેમાં વિકલ્પ એ, પ્રેષકની ભાષાની અભિવ્યક્તિ તદ્દન નબળી હોય તો, અને વિકલ્પ બી, પ્રેષકની અને ગ્રાહકની માતૃભાષા જુદી જુદી હોય તો પ્રત્યાયનમાં અવરોધ આવે છે. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાષા અને જે પ્રત્યાયન છે તેના વિકલ્પો કે જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ જાણકારી તમને ટેટ અને ટાટની જે પરીક્ષા છે તેની અંદર ખૂબ જ મદદરૂપ થશે. વિદ્યાર્થી મિત્રો, શૈક્ષણિક વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.